નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ કાકલની ભૂક્કા બોલાવે તેવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની ભારે આગાહી કરી છે. તેમના અનુસાર મિત્રો, ગુજરાત માટે આગામી 48 કલાક ભારે રહેવાનું છે. તો અમદાવાદ અને ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છના ભુજ અને નલિયા તેમજ મિત્રો પાટણ, અરવલ્લી, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ વરસી શકે છે. તો 2 દિવસ બાદ મિત્રો વરસાદની ગતિ ધીમી પણ પડી શકે છે. તો ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્ર માટે આગામી 2 દિવસ ભારે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો તમને વોટ્સઅપ એપ પર મળશે મિત્રો આધાર કાર્ડ. હવે આધાર કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા સીધી વોટ્સઅપ એપ પર ઉપલબ્ધ થઈ છે. સરકારી મિત્રો MyGov help desk chatbot દ્વારા મિત્રો આધાર કાર્ડ નંબર અને રજિસ્ટર્ડ મિત્રો મોબાઈલ નંબર પર મળેલા ઓટીપી વડે આધાર કાર્ડ પીડીએફ સ્વરૂપે મેળવી શકાય છે. તો આ સેવા માટે તમારું ડિજીલોકર એકાઉન્ટ સક્રિય હોવું જરૂરી છે. આ સુવિધાથી મિત્રો ઉદય પોર્ટલ અથવા તો અલગ અલગ એપ ખોલવાની જરૂર રહે નહીં, જેથી મિત્રો મુસાફરી દરમિયાન કે મિત્રો તાત્કાલિક કામમાં આધાર કાર્ડ મિત્રો સરળતાથી મેળવી શકાય છે. તો હવે મિત્રો તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ છે તે મિત્રો તમને વોટ્સઅપના મારફતે મળવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઓનલાઈન ફૂડ ડિલિવરી મોંઘી થશે. હવે ફૂડ ડિલિવરી ચાર્જ પર 18% જીએસટી લાગશે, જેના કારણે મિત્રો ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવું મોંઘું થઈ શકે છે. અત્યાર સુધી ઝોમેટો અને સ્વિગી જેવી કંપનીઓ આ ફી પર મિત્રો જીએસટી ચૂકવતી નથી, પરંતુ હવે કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવતા તેમને સીધો ટેક્સ વસૂલવો પડશે. તો આ નવા નિયમને મિત્રો આ કંપનીઓના નફા પર પણ મિત્રો અસર થઈ શકે છે અને તેઓ આ વધારાનો ખર્ચ ગ્રાહકો અથવા તો મિત્રો ડિલિવરી કર્મચારીઓ પર મિત્રો નાખી શકે છે, જેનાથી મિત્રો બંને પર ભાર વધી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માત્ર રૂપિયા 900 રૂપિયા પ્રતિ મણનો ભાવ મળશે. આપના નેતા અરવિંદ કેજરીવાલે મિત્રો ગુજરાતમાં યોજનારી કિસાન મહાપંચાયતને ભારે વરસાદના કારણે મોકૂફ રાખી છે. કેજરીવાલે મિત્રો કપાસના ખેડૂતો માટે આયાત ડ્યુટી પર સંસદે મિત્રો 11% ઘટાડો કરવાની ખોટી નીતિ અંગે જણાવ્યું છે કે હવે ખેડૂતોને મર્યાદિત ભાવ મળતા હોય અને 2013ના રૂપિયા 1500 રૂપિયા ભાવની તુલનામાં હાલમાં માત્ર રૂપિયા 900 મળે છે. તેમણે મિત્રો અમેરિકાથી આયાતી કપાસને પણ આ માટે જવાબદાર ગણાવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેડ એલર્ટ વચ્ચે મિત્રો શાળા કોલેજોમાં રજા જાહેર. બનાસકાંઠા અને ખેડા જિલ્લામાં ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટરે 8 સપ્ટેમ્બર અને 9 સપ્ટેમ્બર તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક શાળાઓ અને કોલેજોમાં મિત્રો રજા જાહેર કરી છે. ભારતીય હવામાન વિભાગે પણ બંને જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી સાથે એલર્ટ જાહેર કર્યું છે. તો નાગરિકોને સલામતીના નિયમોનું પાલન કરવા અને નીચાણવાળા વિસ્તારોમાંથી મિત્રો દૂર રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા અપીલ કરવામાં આવી છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે મિત્રો બનાસકાંઠાના વાસી હોય તો આ નંબર સેવ કરી લેજો. હાલ ભારે વરસાદના કારણે મિત્રો બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિ સર્જાય છે, તો જેના કારણે મિત્રો બનાસકાંઠા કલેક્ટર દ્વારા મિત્રો એક હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. ચોમાસા દરમિયાન મિત્રો તાત્કાલિક સહાય માટે બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં કંટ્રોલ રૂમ નંબર સક્રિય છે. તો ઇમરજન્સી દરમિયાન જે પણ મિત્રો બનાસકાંઠા જિલ્લા કંટ્રોલના રૂમના 02 74 2 25 06 27 25 16 27 નંબર પર મિત્રો તમે કોલ કરીને જે પણ મિત્રો તમે મદદ હોય તે મિત્રો માગી શકો છો. તમામ તાલુકાના નંબર ઉપર ફોટામાં આપેલા છે, તમે તે લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટેકનના ભાવે જણસી વેચાણની નોંધણીનું મિત્રો સેટેલાઇટ ઇમેજના આધારે મિત્રો હવેથી વેરિફિકેશન થશે. તો ખાસ કરીને ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે મિત્રો હાલમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, તો જે આગામી તારીખ 15 સપ્ટેમ્બર સુધી ચાલુ રહેવાની છે. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોએ નોંધણી દરમિયાન જે પણ મિત્રો સર્વે નંબર નોંધાવ્યો હશે તે સર્વે નંબરને સેટેલાઇટ ઇમેજ સાથે મિત્રો સરખામણી કરીને જે તે મિત્રો જણસીના વાવેતરને કૃષિ વિભાગ દ્વારા મિત્રો ચકાસણી કરવામાં આવશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જેના અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખરીફ 2025 માટે ખેડૂતો દ્વારા નોંધણીમાં દર્શાવવામાં આવેલા સર્વે નંબરમાં મગફળીના વાવેતરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણીની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને સેટેલાઇટ સર્વે દ્વારા જ જે પણ મિત્રો સર્વે નંબર પર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તો તેવા કિસ્સામાં ખેતરમાં જઈને વાવેતરની મિત્રો ચકાસણી કરવામાં આવશે. જેથી મિત્રો હાલમાં ચાલી રહેલા ડિજિટલ ક્રોપ સર્વેની પણ કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેવા મિત્રો ખેતી નિયામકને યાદીમાં જણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતો માટે ડેટા સેન્ટર બનશે. તમને મિત્રો જણાવી દઈએ કે રાજ્યના ખેડૂતો માટે ખાસ કરીને સૌથી મહત્વના સમાચારો આવ્યા છે. સરકારે મિત્રો આજે વિધાનસભામાં એક સવાલના જવાબમાં જણાવ્યું હતું કે મિત્રો સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર છે તે મિત્રો બનાવવા જઈ રહી છે, તો જેમાં ખાસ કરીને ખેડૂતોને લગતા તમામ દસ્તાવેજો એક સાથે મળી શકશે.
ગુજરાત વિધાનસભામાં મિત્રો આજે માણસાના ધારાસભ્ય મિત્રો જીએસ પટેલે પૂછેલા પ્રશ્નના જવાબમાં મિત્રો મંત્રી જગદીશ વિશ્વકર્માએ જવાબ આપતા કહ્યું હતું કે સરકાર ગાંધીનગર ખાતે ડેટા સેન્ટર બનાવે છે, જેમાં 7/12ના ઉતારાથી લઈ મિત્રો તમામ દસ્તાવેજો છે તે મિત્રો મળી શકશે. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે સરકારના જણાવ્યા મુજબ આ ડેટાના સેન્ટરથી એક જ મિત્રો ક્લિક પરથી ઓનલાઈન તમામ દસ્તાવેજો મળવાના છે. અત્યાર સુધી મિત્રો જિલ્લા કક્ષાએ આ દસ્તાવેજ રહેતા હતા, પણ હવે મિત્રો ગમે ત્યાંથી ખેડૂત ઓનલાઈન આ દસ્તાવેજ મેળવી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 15 સપ્ટેમ્બરથી આ મહિલાઓના ખાતામાં આવશે 10,000 રૂપિયાની સહાય. તો 15 સપ્ટેમ્બરથી બિહારની મહિલાઓ માટે એક ખાસ યોજના શરૂ થવા જઈ રહી છે. સરકાર દ્વારા લાવવામાં આવેલી આ યોજના હેઠળ 10,000 રૂપિયા સીધા મહિલાઓના ખાતામાં છે તે મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે, પરંતુ આ ફક્ત લાભ તે લોકોને જ મળશે જેઓ મિત્રો નિર્ધારિત શરતો પૂર્ણ કરશે. મુખ્યમંત્રી ટૂંક જ સમયમાં તેની માર્ગદર્શિકા પણ બહાર પડશે. ત્યારબાદ મિત્રો અરજી છે તે પ્રક્રિયા પણ શરૂ થશે. તો ગ્રામીણ વિકાસ વિભાગે આ માટે સંપૂર્ણ તૈયારીઓ પણ કરી લીધી છે અને તેનો પ્રથમ તબક્કો 7 સપ્ટેમ્બરથી લાગુ કરવામાં આવ્યો છે. મહિલાઓ આ યોજનાને લઈને ખૂબ જ મિત્રો ઉત્સાહિત છે, કારણ કે મિત્રો તેમને આર્થિક મજબૂતી અને રોજગાર વધારવા તરફ એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આ લાભ લેવા માટે મહિલાઓ મિત્રો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો બિહાર સરકારની આ મહિલા રોજગાર યોજનાનો લાભ લેવા માટે આધાર કાર્ડ હોવું સૌથી મહત્વપૂર્ણ છે. આધાર કાર્ડ વિના કોઈ પણ મહિલા નોંધણી કરાવી શકશે નહીં કે નહીં કે મિત્રો ખાતામાં 10,000 રૂપિયાનો લાભ મેળવી શકશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કપાસ સહિતના પાકોને નુકસાન પહોંચતા ખેડૂતોની હાલત કફોડી બની. સુરેન્દ્રનગર જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા 2-3 દિવસથી વરસાદી માહોલ છવાયો છે, જેમાં દસાડા તાલુકામાં સૌથી વધુ 30 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાતા ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. આ અંગે મળતી માહિતી મુજબ મિત્રો હવામાન વિભાગ દ્વારા સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો એક તરફ ખેડૂતોના અગાઉ પણ થયેલ પાક નુકસાનનું પૂરું વળતર ચૂકવવામાં આવ્યું નથી, તો ત્યારે મિત્રો બીજી બાજુ ફરી જાણે કુદરત રૂઠી હોય તે મિત્રો ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળતા પાકને મિત્રો મોટા પાયે નુકસાન થયું છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને નુકસાની અંગે વળતર ચૂકવવામાં આવે તેવી પણ માંગ અત્યારે ઉઠી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલન યોજના હેઠળ મળશે 1,40,000 રૂપિયા સુધીની લોન. રબારી અને ભરવાડ પરિવારોને તેમના મિત્રો પરંપરાગત પશુપાલન વ્યવસાયમાં મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ધિરાણ યોજના ઉપલબ્ધ કરવામાં આવી છે. તો પશુપાલન યોજના હેઠળ મિત્રો 2 પશુ ખરીદવા માટે 1,40,000 રૂપિયાની લોન મળવાની છે. જે બાદ મિત્રો જો એક વર્ષ સુધીને મિત્રો લોનના હપ્તા નિયમિત ભર્યા હોય તો વધારાના 2 પશુઓ માટે 1,40,000 અને ડેરી શેડ માટે રૂપિયા 1,20,000 રૂપિયાની વધારાની લોન મળવાની છે. વય મર્યાદા મિત્રો 21,000. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. હવે શાકભાજીમાં મળશે સબસિડી. સરકાર ખેડૂતોની આવક વધારવા અને તેમને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સતત મિત્રો નવી નવી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. તો આ દિશામાં હવે ખેડૂતોને સબ્જી વિકાસ યોજનાનો લાભ પણ મળવાનો છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને સબસિડીવાળા દરે શાકભાજીના બીજ ઉપલબ્ધ કરવામાં આવશે. આનો સીધો ફાયદો ખેડૂતોના ખિસ્સાને થશે અને શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું બનશે. તો ખાસ કરીને સબ્જી વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ખેડૂતોને શાકભાજીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમને મિત્રો સરળ દરે બીજ ઉપલબ્ધ કરવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર ખેડૂતોને 75% સુધીની સબસિડી બીજ પર પ્રદાન કરી રહી છે. આનાથી ખેતીનો ખર્ચ ઘટશે નહીં, પરંતુ ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકાર મિત્રો દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી મિત્રો શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે મિત્રો ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. તો પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી મિત્રો વિશેષ સુવિધાઓ એ છે કે જેમણે પણ મિત્રો જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને મિત્રો ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ મિત્રો એક પ્રકારની લોન સુવિધા રહેલી છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન માટેની અરજી કરી શકો છો. જ્યારે મિત્રો આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માતનો વીમો છે તે પણ મિત્રો મફતમાં મળે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજના હેઠળ મિત્રો 15,000 રૂપિયા સુધીની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ 2024 અને 25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. તો સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ મિત્રો 2024 અને 25ની જોગવાઈમાંથી બચત મિત્રો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 25/8/2025ના રોજ પુનઃ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. તો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી મિત્રો સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારો અને મિત્રો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે મિત્રો જેમણે પણ કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી, તો તેઓએ મિત્રો સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા સુધીની સહાય, એટલે કે બંનેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો સહાય મેળવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 20 વર્ષ જૂના વાહનોની મિત્રો રજીસ્ટ્રેશન ફી બમણી થઈ. કેન્દ્ર સરકારે મિત્રો 20 વર્ષથી જૂના વાહનોને રજીસ્ટ્રેશન મિત્રો રિન્યુઅલ ફીમાં મોટો વધારો કર્યો છે. હવે મિત્રો એલએમવી માટે ફી 5,000 રૂપિયાથી વધારીને 10,000 અને મિત્રો ટુ વ્હીલર માટે રૂપિયા 1,000થી વધારીને 2,000 થઈ ગઈ છે. આયાતી વાહનો માટે 20,000થી વધારીને 80,000 સુધીની ફી લાગશે. તો સરકારનો ઉદ્દેશ મિત્રો જૂના અને પ્રદૂષણ ફેલાવતા વાહનોને મિત્રો રોડ પરથી દૂર કરી અને સ્ક્રેપ નીતિને પ્રોત્સાહન આપવાનો છે. નવા નિયમો મિત્રો 21 ઓગસ્ટ 2025થી અમલમાં આવ્યા છે.
ત્યાર પછીના સમાચારો
વિશે વાત કરીએ તો માત્ર રૂપિયા 25 રૂપિયામાં બની જશે મિત્રો તમારું પીવીસી ચૂંટણી કાર્ડ. પીવીસી મતદાર ઓળખપત્ર મેળવવું હવે મિત્રો વધુ સરળ બન્યું છે. માત્ર 6 સરળ પગલાં અનુસરવાથી તમે મિત્રો નવા પીવીસી વોટર આઈડી કાર્ડ માટે અરજી કરી શકો છો. તમારે મિત્રો www.nvsp.in website પર જવું પડશે અને ત્યાં મિત્રો EPIC number દાખલ કરવો પડશે. ઓટીપીને માન્ય કરવો તેમજ ફક્ત મિત્રો રૂપિયા 25ની ફી ભરી અને કાર્ડ ઓર્ડર કરી શકો છો. કાર્ડની મિત્રો પુષ્ટિ બાદ ચૂંટણી પંચ લગભગ મિત્રો તમને 15 દિવસની અંદર કાર્ડ મિત્રો તમારા નોંધાયેલા સરનામે મોકલી આપશે.